સ્વાગત છે તમારું ફરી એક આજના નવા વિડીયોની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે પીએમ કિસાન યોજના બે હજાર પચીસ વિશે વાત કરીશું, બાવીસમા હપ્તાની તારીખ વિશે વાત કરીશું. જે આપણો બાવીસમો હપ્તો છે એની તારીખ જાહેર કરી દેવામાં આવી છે. ગુજરાતના ખેડૂતોને મળશે આ દિવસે હપ્તો બે હજાર રૂપિયાનો. લાભાર્થી યાદી પણ અહીંયા જાહેર કરવામાં આવી છે. નવી લાભાર્થી યાદીમાં કોના કોના નામ છે ને કોના કોના નથી એ પણ અહીંયા જણાવશું, અને નવી લાભાર્થી યાદી તમે કેવી રીતે ચેક કરી શકશો, એમાં તમારું નામ કેવી રીતે ચેક કરી શકશો એના વિશે પણ જણાવશું. સાથે બાવીસમો હપ્તો મેળવવો હોય તો આજે સરકાર દ્વારા આપેલા સાત કાર્યો છે, સાત કાર્યો પણ તમારે પૂર્ણ કરવા પડશે. કયા સાત કાર્યો છે, કેવી રીતે પૂર્ણ કરવાના છે, મોબાઈલથી પૂર્ણ થશે અથવા તો બહાર જવું પડશે, આ તમામે તમામ માહિતી તમને આજના એક વિડીયોની અંદર મળી રહેવાની છે. એટલા માટે આજનો આ વિડીયો તમે એન્ડ સુધી જોતા રહેજો. વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ કરીને ખાસ જણાવજો કે આપણો આજનો આ વિડીયો તમે કયા ગામમાંથી અને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આજનો આ વિડીયો આ ગામ, આ જિલ્લા સુધી પહોંચી રહ્યો છે. તો વિડીયોની શરૂઆત કરી લઈએ. સૌપ્રથમ આપણે હપ્તા વિશે અહીંયા વાત કરવાના છીએ. જો તમે ખેડૂત છો અને પીએમ કિસાન યોજનાના બાવીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા છો તો આ સમાચાર તમારા માટે ઉપયોગી છે. એટલે કે તમે અહીંયા ખેડૂત છો અને તમે પણ બાવીસમા હપ્તા વિશે રાહ જોઈ રહ્યા છો કે ક્યારે આપણો પીએમ કિસાન યોજનાનો બાવીસમો હપ્તો આવશે, તો આ સમાચાર તમારા માટે ખાસ છે અને ઉપયોગી છે. પીએમ કિસાન યોજનાના બાવીસમા હપ્તાની તારીખ અંગે એક મહત્વપૂર્ણ અપડેટ આવી છે. એટલે કે આપણો જે બાવીસમો હપ્તો છે ક્યારે જાહેર કરવાનો છે એની તારીખ વિશે એક મહત્વપૂર્ણ અને એક અંગત અપડેટ આવી છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના ભાગ લેનારા દેશભરના ખેડૂતોને જે છે હજી લોકો સામાન્ય પીએમ કિસાન સન્માન નિધિ યોજના માટે નોંધણી કરાવી છે, તેઓ બાવીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. એટલે કે આ દેશમાં જેને પણ પીએમ કિસાન યોજનામાં નોંધણી કરાવી છે અથવા તો તેનો તમે લાભ લઈ રહ્યા છો તેવા તમામે તમામ લોકો બાવીસમા હપ્તાની રાહ જોઈને બેઠા છે કે ક્યારે ક્યારે બાવીસમો હપ્તો આવે. તમને જણાવી દઈએ કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના સરકારની સૌથી સફળ યોજનામાંથી એક છે. એટલે કે સરકારની એક સફળ યોજનામાં જે વાત કરીએ તો પીએમ કિસાન યોજના સરકારની એક સફળ યોજનામાંથી એક છે. આ યોજના દ્વારા સરકાર જરૂરિયાતમંદ ખેડૂતોને દર વર્ષે છ હજાર રૂપિયાની સહાય પૂરી પાડે છે. આ યોજના અંતર્ગત મિત્રો જે જરૂરિયાતમંદ ખેડૂતો છે એમને સરકાર દ્વારા, કેન્દ્ર સરકાર દ્વારા જે છે વર્ષે છ હજાર રૂપિયાની સહાય પૂરી પાડવામાં આવે છે અને આ રકમ બે હજાર રૂપિયાના ત્રણ સમાન હપ્તામાં આપવામાં આવે છે. એટલે આ જે રકમ છે ડાયરેક્ટ છ હજાર ખેડૂતના ખાતામાં જમા કરવામાં નથી આવતી. બે હજાર રૂપિયાના એવા ત્રણ હપ્તા જાહેર કરવામાં આવે છે. દર ચાર મહિને એક હપ્તો જાહેર થાય છે અને દર ચાર મહિને ખેડૂતના ખાતામાં બે હજાર રૂપિયા જે છે જમા કરવામાં આવ્યા છે. અત્યાર સુધી પીએમ કિસાન યોજના અંતર્ગત આપણને એકવીસ હપ્તાનો લાભ મળી ગયો છે. એટલે કે કુલ બેતાલીસ હજાર રૂપિયાની જે છે સહાય ખેડૂતોને અહીંયા મળી છે પ્રત્યેક ખેડૂત દીઠ. અહીંયા વાત કરીએ તો બાવીસમો હપ્તો ક્યારે આવશે? નવીનતમ સત્તાવાર સમયપત્રક મુજબ પીએમ કિસાન યોજનાનો બાવીસમો હપ્તો અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ આવી શકે છે. એટલે એ અપડેટ સમય અપડેટ જોવા જઈએ અને સત્તાવાર સમયપત્રક જોવા જઈએ તો એ મુજબ આપણો જે બાવીસમો હપ્તો છે અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ આવી શકે છે. તમને જણાવી દઈએ કે વર્ષ બે હજાર પચીસ માટેના બધા હપ્તા આવી ગયા છે અને હવે નવા નાણાકીય જે છે વર્ષ માટેના હપ્તા બહાર પાડવામાં આવશે. લાયકાત જે છે ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવશે, પરંતુ આ માટે તમારું બેંક ખાતું તમારા આધાર કાર્ડ સાથે લિંક હોવું ફરજિયાત છે. એટલે કે જ્યારે પણ બાવીસમો હપ્તો જાહેર કરવામાં આવશે ત્યારે તમામે તમામ ખેડૂતોના બેંક ખાતામાં હપ્તો જે છે બે હજાર રૂપિયાનો જમા કરવામાં આવશે. બે હજારનો હપ્તો મેળવવા માટે તમારે અહીંયા ફરજિયાત તમારા ખાતા સાથે તમારું આધાર કાર્ડ લિંક ફરજિયાત કરાવવાનું છે. જે ખેડૂતોના ખાતામાં ઓગણીસ નવેમ્બરના રોજ એકવીસમો હપ્તો મળ્યો છે તેમના નામ જે છે આપમેળે બાવીસમા હપ્તાની યાદીમાં સામેલ થઈ જશે. એટલે કે જેમને એકવીસમા હપ્તાનો લાભ મળી ગયો છે એમનો જે છે બાવીસમો હપ્તો પણ મળશે અને જે નવી લાભાર્થી યાદી છે એમાં જે છે નામ પણ આવી જશે. વાત કરીએ હવે આગળ કોને હપ્તો મળશે, એટલે કે કોને હપ્તો મળશે અને કોને હપ્તો નહીં મળે. ફક્ત પાત્ર ખેડૂત પરિવારોને જ બાવીસમો હપ્તો મળશે. આમાં સામેલ હશે ભારતીય નાગરિક હોવા જોઈએ, અરજદાર પાસે ખેતર હોવું જોઈએ, રાજ્ય સરકાર દ્વારા જમીનના રેકોર્ડ ચકાસેલા હોવા જોઈએ, ખેડૂતોનો જે છે આધાર પીએમ કિસાન ખાતે લિંક હોવું જોઈએ, ઈ કેવાયસી પાત્રતાના માપદંડો પૂર્ણ કરવા આવશ્યક છે, બેંક ખાતું સક્રિય હોવું જોઈએ અને આધાર કાર્ડ લિંક થયેલું હોવું જોઈએ. આ કાર્યો જેના પણ પૂર્ણ થયેલા હશે એમને જે છે પીએમ કિસાન યોજનાનો બાવીસમો હપ્તો મળી જશે. તો આજનો આ વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરીશું. વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ ઉપર તમે નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ કરીને ખાસ જણાવજો કે આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.